તો મિત્રો, જયમલભાઈ અટાણે બંસીને તૈયાર કરે. ગામમાં એક એના મિત્રના લગ્ન છે આજ, બરોબર? અને લાણનો ને એવો બધો પ્રોગ્રામ છે, તો બધા ઘોડા ભેગા થાય. મારે જાઉં ઘોડા લઈને, હાલવાવાળી ઘોડી લઈને, બંસીને લઈને.
બસ.
છોકરું ચડાવી દીધું. એ કામ છે જયમલભાઈ?
દરી.
દરી.
હટે હાલ. હાલ, હાલ, હાલ. ડોલ હાલ દીપલે.
હાલે.
હાલ કરીએ.
તો ગાડલી એક જ રાખો. તોડેલા? તોડેલા?
બે નહીં રાખો.
બે માં નહીં રહે સમજી.
અચ્છા, કેટલે? ટ્રાય કરીએ, કેવી મજા આવે.
વાહ હે ઓય. પછી ઘોડીને છોડ. ઘોડીને છોડેલા.
ચલતા હે.
હાલ. હાલ.
હાલ, હાલ. દરી બે રાખા યાર.
એક બે માં નહીં રહ્યો હુંડી. આખો રાખી સો જરાક દરી.
એ પટાન ગામ કે?
ઝેરબંધ.
જરબન.
ઝેરબંધ. એનાથી ઘોડી ટાઈટ રહે ને?
મોં ઊંચું ન કરે.
મોં શું?
પાંચ ઓછી.
હમણાં કેટલો ટાઈમ છે, કાઢી હતી?
ના, હમણાં નહીં છોડ્યો કે દુઃખ.
તો આજ જરાક પાવર કરીએ.
પાવર તો ભાઈ કામ હાલ વાળો થોડું ઓછું કરે એટલે પાવર ન કરે.
માપ આવે ગયું. હાથ તો ફેરવા જાવ ભાઈ.
એ મને દીધો પાછું વાત કરે. બોલતા ખરી યાર, ફોટો આખો અહીંથી.
હા.
સાઈડ આખી દોરી આખી સાઈડમાં કઈ ફોટા નહીં આવે.
હા, ઈ થયું.
ઊંધિયું પહેલી વાર નાખ્યું ને અડબર જ ન આવે.
ઊંધી આખો ઓલી થઈ ગઈ. આખો રોજ જ.
એ આણીથી કામ થાય? ઓલું હેઠું નાખ્યું એનું નામ કામ કામ કે એને?
ઊંધી.
સરખું બેહાયા.
બેહવાની મજા આવે. ઘોડીની ગાદલી
ને એક ઓલું આપણે એક આ ઓલો પટ્ટા જેમાં આવે અહીં ડાયરેક્ટ મોટરસાઇકલ સીટ કેવી રીતના હોય એ ટાઈપનો આવે, એની કામ કે?
કાઠી.
કાઠી. એ આપણે રેસુ વાળા જે દુબઈના ઓલા આવે એમાં.
એમાં આપણે ન ફાવે. તો બરોબર ને.
હા, બરાબર આંગળી લઈ લો.
એ બાકી મિત્રો, બંસીનો લુક.
કાલે જોજે દોરી છોડાવી.
હા, દોરી કાલે છોડાવી હતી.
કાલે દડી ચડાવી કઈ?
છોડાવી હતી કાલે.
વાહ.
મુરાજ કરી.
તો તા નવી જ દોરીનું મુહૂર્ત આજ બીજે ફેરે હે ને? તો બીજો રાઉન્ડ.
હા.
બીજે ફેરે.
પેલી જ દાણ મુહૂર્ત કરી.
પેલી જ દાન મુહૂર્ત કર્યું કઈ કાલે લેવા. વાહ. જો મિત્રો, આવી હોજી ઘોડી છે ભાઈ જયમલભાઈ પાસે હો, બીજા કોઈ પાસે નહીં એના સિવાય. જો આગળ હું જોયું.
હા. કંદેલી હે ભાઈ.
હે.
મારા સિવાય કોઈને ચડવાનું જ નહીં.
વાં જો આજે એક બીજીની તૈયાર કરવાની હે ને આ સીવો બાંધ્યો આનો વસેરો આ ઘોડીનો.
રેડી ભાઈ? તો મિત્રો જો બંસી તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ.
દોરી મેલ દીધો.